તારાપુર BJP પૂર્વ પ્રમુખ પ્રવીણ વાઘેલાની વિવાદિત પોસ્ટ સામે પત્રકારોમાં ઉગ્ર રોષ, તેને લઈને anand જિલ્લાના તમામ પત્રકારો એકત્રિત થઈ તારાપુર મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અહેવાલ અલ્તાફ મલેક.
કે જાહેરમાં આવી બધી કમેન્ટ કે પોસ્ટ ન કરે એ આશય સાથે આપણે બધા અહીંયા ભેગા થયેલા છે. અને અમને આનંદ છે કે અમારા એક અવાજથી અમારી સાથે જે ઘટેલી જે ઘટનાથી anand જિલ્લાના તમામ પત્રકારો પોતાનો કિંમતી સમય ફાળવી પેટ્રોલ
પૂર્વ ભાજપના પ્રમુખે પત્રકાર વિરુદ્ધ જે સાહેબ ટિપ્પણી કરી છે તેના વિશે આપ શું કહેવા માંગો છો ને આવનાર સમયની અંદર કોઈ હોદ્દાનો દુરુપયોગ કરી અને પત્રકારો વિરુદ્ધ પત્રકારોનો અવાજ દબાવવા માંગે છે તો સરકારશ્રી તરફથી અને આપશ્રી તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે?
આપનું જે પણ ઘટના બની છે, પ્રેસ મીડિયાના મિત્રોએ આવેદનપત્ર મને પુરાવા સાથે આપ્યું છે, એ હું એસડીએમ સાહેબને આજે મોકલી આપીશ અને જે પણ આપની રજૂઆત છે એમાં ઉચ્ચ કક્ષાએથી યોગ્ય નિર્ણય નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.